મારા ઘરે આજે ગેસ્ટ આવવાના હતા અને શ્રાવણ મહિનો હોવાથી એમણે એવું કીધું કે લસણ ડુંગળી નથી ખાતા અને પાછી એક જ વસ્તુ બનાવવાની હતી, તો મેં બનાવ્યા છે આ puri shaak, જે લસણ ડુંગળી વગર પણ ખૂબ જ સરસ લાગે છે. તો ઘરે જ્યારે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તમારે કંઈક ટેસ્ટી ખાવું હોય લસણ ડુંગળી વગરનું, તો આ રેસીપી તમારે એકવાર ચોક્કસ ટ્રાય કરવી પડે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. તો સૌપ્રથમ તો મેં અડદની દાળ લીધી હતી. તો મેં અડધો કપ અડદની દાળ લીધી છે અને એને એક કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખી હતી અને થોડા ગરમ પાણીમાં પલાળી હતી. તમારી પાસે સમય હોય તો તમે બેથી ત્રણ કલાકમાં એને પલાળી શકો છો. તો મેં એક કલાક માટે અડદની દાળને ગરમ પાણીમાં પલાળીને રાખી હતી, તો સરસ એ પલળી ગઈ છે. તો હવે એનું પાણી નિતારી આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાની છે અને જરૂર પડે તો તમે થોડું પાણી એની અંદર એડ કરી શકો, પણ બહુ વધારે પાણી એડ ના કરવું, કારણ કે આપણે એનું બેટર થોડું જાડું રાખવાનું છે. હવે તમને થશે કે પૂરી બનાવવામાં આપણને બેટરની કેમ જરૂર પડે, તો આગળ તમે જુઓ કે આપણે આમાંથી કેવી રીતે પૂરી તૈયાર કરીએ છીએ. તો બેટર બધું જ મેં આ રીતના એક બાઉલમાં કાઢી લીધું છે. તમારે જેમાં લોટ બાંધવાનો હોય ને એ વાસણની અંદર જ તમારે આ બેટરને કાઢવાનું અને બેટર આપણે એકદમ ફાઇન પીસવાનું છે. એની અંદર અડદની દાળના કોઈ પણ કણ ના રહેવા જોઈએ, એકદમ ઝીણું એ ગ્રાઇન્ડ થઈ જવું જોઈએ. તો બસ બેટર આપણું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે એની અંદર આપણે એડ કરીશું મીઠું સ્વાદ મુજબનું. તો મેં અત્યારે એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને હિંગ ઉમેરવાની છે એક ટીસ્પૂન. હિંગ આપણે આમાં થોડી આગળ પડતી નાખીશું. હાફ ટીસ્પૂન એની અંદર હળદર નાખવાની છે અને એક ટેબલ સ્પૂન અત્યારે મેં એની અંદર લાલ મરચું એડ કર્યું છે. આ કાશ્મીરી લાલ મરચું છે એટલે કલર સરસ આવશે પણ બહુ વધારે તીખાશ નહીં આવે. અને એક ટીસ્પૂન અજમો હાથેથી મસળીને એડ કરીશું. હવે બધી જ વસ્તુઓને આપણે આ રીતે પહેલાં જે દાળ છે પીસેલી એની અંદર મિક્સ કરી દઈશું અને ત્યાર પછી એની અંદર આપણે ઘઉંનો લોટ ઉમેરીને પૂરી માટે લોટ બાંધીને એવો લોટ બાંધીશું. તો પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આપણે રોટલી માટેનો જે ઘઉંનો લોટ હોય ને મેં એ જ લીધો છે. તો અત્યારે મેં એક કપ ભરીને લીધો છે, પણ થોડો થોડો લોટ એની અંદર એડ કરીશું. લોટ જેટલો સમાય બસ એટલો જ એની અંદર ઉમેરવાનો છે. અડધો કપ અડદની દાળ હોય તો લગભગ સવાથી દોઢ કપ જેટલો લોટ જોઈતો હોય છે, પણ જો તમારું ખીરું વધારે પાતળું તમે કરી દીધું હોય તો લોટની ક્વોન્ટિટી થોડી વધારે જોઈશે, એટલે જ પીસતી વખતે બહુ વધારે પાણી નહીં નાખવાનું. આ જે પૂરી છે ને એની અંદર અડદની દાળનો ટેસ્ટ એટલો સરસ આવે છે ને કે આપણે જે નોર્મલ પૂરી ખાઈએ ને એના કરતાં પણ વધારે સરસ લાગે છે. તો મેં અત્યારે બીજો અડધો કપ જેટલો લોટ નાખ્યો છે, તો ટોટલ એની અંદર મેં દોઢ કપ જેટલો લોટ એડ કર્યો છે અને હવે જરૂર નહીં પડે. તો બસ આ લોટને આપણે આ રીતે ભેગો કરી લઈશું અને છેલ્લે થોડો તેલવાળો હાથ કરી દેવાનો છે. આમાં આપણે મોણ નથી નાખવાનું. તો અત્યારે મેં એક ટીસ્પૂન જેટલું તેલ હાથમાં લઈ લીધું છે અને તેલ આ રીતે ઉપર લગાડી દઈશું એટલે હાથમાં આપણા જે લોટ ચોંટ્યો હશે ને એ પણ બધો ઇઝીલી નીકળી જશે. અને આ લોટને આપણે લગભગ પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. તો રેસ્ટ આપવો જરૂરી છે, જેથી અડદની દાળ અને લોટ એકબીજાની સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે બટાકાનું શાક તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં થોડો આખો મસાલો લીધો છે. તેમાં એક તમાલપત્ર છે, બેથી ત્રણ નંગ કાળા મરી છે, બેથી ત્રણ નંગ લવિંગ છે, નાનો ટુકડો તજનો લેવાનો છે અને એની અંદર આપણે જીરું નાખીશું એક ટીસ્પૂન જેટલું અને એક ટીસ્પૂન આપણે એની અંદર વરિયાળી નાખવાની છે. અને ત્યારબાદ આપણે એને થોડું અધકચરું એને એ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે એને ખાંડણી દસનામાં પણ આ રીતે અધકચરું વાટી શકો છો. અને ત્યારબાદ ટામેટાં લઈશું. તો અત્યારે મેં એક નંગ ટામેટું લીધું છે. એની સાથે આપણે આદુનો એક નાનો ટુકડો લેવાનો છે, બેથી ત્રણ નંગ લીલા મરચાં લઈશું. આ મરચાં બહુ તીખા નથી, જો તીખા હોય તો એક કે દોઢ જ મરચું લેવું. અને અડધો કપ જેટલી આપણે કોથમીર લઈશું અને પાણી નાખ્યા વગર એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી આ પણ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આગળ શાક બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તો એના માટે આપણે મસાલો આ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો એક ટીસ્પૂન મેં હળદર લીધી છે, એક ટેબલ સ્પૂન લાલ મરચું લીધું છે, એક ટીસ્પૂન ધાણા જીરું અને એક ટીસ્પૂન ગરમ મસાલો. એની અંદર આપણે થોડું પાણી નાખી દેવાનું છે અને મસાલાને આ રીતે આપણે પાણીમાં મિક્સ કરી લઈશું. મસાલાને આપણે શેકવાના છે, પણ જો ડાયરેક્ટ એને તેલની અંદર શેકીએ ને તો એ બળી જાય. તો એ માટે આપણે એને આ રીતે પાણીમાં મિક્સ કરીને રાખીશું અને ત્યાર પછી તેલમાં એને શેકીશું, કારણ કે આ શાક આપણે લસણ ડુંગળીનો ઉપયોગ કર્યા વગર બનાવવાના છે. તો મેં અત્યારે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. એની અંદર એક ટીસ્પૂન મેં જીરું નાખ્યું છે, થોડા મીઠા લીમડાના પાન નાખીશું અને જે મસાલો આપણે પાણીમાં મિક્સ કરીને રાખ્યો છે એ એની અંદર એડ કરી દઈએ. ગેસની ફ્લેમને હવે સ્લો કરી દઈશું અને આ જે મસાલો છે ને એને તેલમાં આપણે સાંતળી લઈશું. તો એના કારણે આનો જે ટેસ્ટ છે ને, આ શાકનો જે સ્વાદ છે એ આપણે બટાકાનું જે રૂટીન શાક બનાવીએ એના કરતાં થોડો અલગ લાગશે અને અડદની દાળની જે પૂરી છે ને એની સાથે તો ખૂબ જ સરસ લાગે છે. એટલે જ્યારે તમારે કંઈક અલગ વસ્તુ બનાવવી હોય, બહુ વધારે ના બનાવવું હોય અને લસણ ડુંગળી વગરનું, તો આ શાક પૂરી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. હવે આપણે જે અધકચરો મસાલો વાટ્યો હતો એ પણ આની અંદર આપણે નાખી દઈશું અને જે પેસ્ટ વાટી હતી એ પણ આની અંદર મિક્સ કરી દઈએ અને થોડી વાર માટે સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું, જેથી ટામેટા જે છે ને આપણે પેસ્ટની અંદર નાખ્યા છે એ મસાલાની સાથે એકદમ સરસ ચડી જાય. તો થોડી વાર થઈને પેસ્ટ આપણી આ રીતે સંતળાઈ જાય પછી એમાં આપણે બાફેલા બટાકા એડ કરીશું. તો મેં ટોટલ ચાર નંગ બટાકા લીધા છે. તો બે નંગ બટાકાને આપણે હાથેથી જ આ રીતે મેશ કરીને નાખવાના છે અને બાકીના જે બટાકા છે એને આપણે થોડા મોટા ટુકડામાં કટ કરીને એડ કરી દઈશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે આ puri shaak બનાવીને તૈયાર કરી શકો છો. હવે એની અંદર આપણે પાણી એડ કરવાનું છે, પણ એ પહેલાં આપણે આ જે બટાકા છે એને આ ગ્રેવીથી એકદમ સરસ રીતે કોટ કરી લઈશું. તો પહેલાં મિક્સ કરી લેવાનું આ રીતે અને ત્યાર પછી એની અંદર આપણે પાણી ઉમેરીશું, પણ પાણી એકદમ ગરમ લેવાનું છે અને સાથે મીઠું નથી નાખ્યું તો મીઠું એડ કરી દઈશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન કાળું મીઠું એટલે કે સંચળ લીધું છે અને હાફ ટીસ્પૂન નોર્મલ મીઠું લીધું છે. તો બંને પ્રકારનું મીઠું નાખવું ખાસ જરૂરી છે. આ શાકમાં બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડરથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. અને એક કપ મેં ગરમ પાણી એડ કર્યું છે. ગરમ પાણી ઉમેરવાથી શું થશે કે આપણી જે ગ્રેવી છે ને એનો કલર એકદમ સરસ રહેશે ને જે તેલ નાખ્યું છે ને એ ઉપર સરસ તરીની જેમ આવી જશે. તો ઢાંકીને એને રહેવા દઈએ. હવે આપણો જે લોટ છે એને બાંધીને પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાંથી પૂરી વણીશું. તો લોટને રેસ્ટ આપ્યા પછી તમને એવું લાગે કે તમારો લોટ છે એ વધારે ઢીલો થઈ ગયો છે તો તમે થોડો બીજો લોટ નાખી અને એડજસ્ટ કરી શકો. ઘણીવાર જો તમે અડદની દાળ પીસતી વખતે પાણી વધારે નાખ્યું હોય ને તેવું થઈ શકે છે. હવે આપણે થોડી જાડી એવી પૂરી વણવાની છે. થોડી પૂરીને આપણે સદડી રાખીશું, પતલી નથી કરવાની. અને આ પૂરી આ રીતની થોડી મોટી જ હોય છે. આપણે જે નોર્મલ પૂરી બનાવીએ ને એના કરતાં થોડી મોટી, ભટુરે કરતાં નાની પણ નોર્મલ પૂરી કરતાં મોટી. તો બસ આ રીતની થોડી જાડી એવી પૂરી વણીને તૈયાર કરી લઈએ અને એકસાથે આપણે પહેલાં બધી જ પૂરીને વણી લઈશું. હવે તળવા માટે તેલને તમારે એકદમ સરસ ગરમ કરવાનું છે અને ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું. આ પૂરી થોડી જાડી છે એટલે તમે તળવા મૂકશો ને તો તરત નહીં આવે ઉપર, થોડી વાર રહીને ઉપર આવશે અને ઉપર આવે પછી તમારે ઉપર ઝારાથી આ રીતે એને થોડું પ્રેસ કરવાનું એટલે એકદમ સરસ દડાની જેમ ફૂલશે. બધી જ પૂરી આ રીતે દડાની જેમ ફૂલીને તૈયાર થાય છે અને ઠંડી થયા પછી પણ એ આવી જ ફૂલેલી રહેશે. અને આ થોડી જાડી છે એટલે તમારે એને ઉલટાવી પલટાવી લગભગ ત્રણથી ચાર મિનિટ માટે તળવાની છે. તો આ પ્રમાણે આપણે બધી જ પૂરીને તૈયાર કરીશું. તો પૂરી અત્યારે આપણી તળાઈ ગઈ છે અને તમે જોશો કે એક એક પૂરી તમારી સરસ દડાની જેમ ફૂલે છે. અને આ પૂરીને તમારે જ્યારે સર્વ કરવાની હોય ને ત્યારે જ તમારે તળવાની. હવે આપણું જે શાક છે અત્યારે એ તૈયાર થઈ ગયું છે. મેં એને પાંચથી સાત મિનિટ સ્લો ફ્લેમ પર રહેવા દીધું હતું તો એકદમ સરસ એની પર તેલ છૂટું પડી ગયું છે. તો થોડી કોથમીર નાખીને આપણે એને ગાર્નિશ કરી દઈએ અને ગરમા ગરમ પૂરી અને શાકને આપણે સર્વ કરીએ. તો સાથે મેં સર્વ કર્યા છે ડુંગળી અને લીલા મરચાં અને સાથે આમલીની ખાટી મીઠી ચટણી. એની સાથે એનો શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો હવે જ્યારે પણ તમારે લસણ ડુંગળી વગર કોઈ રેસીપી કરવી હોય તો એકવાર આ પૂરી શાકની રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરો. લખેલી રેસીપી તમારે જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.